રાજકોટના ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા અને તેના ભાઈ રવિન્દ્રસિંહ પર હુમલો થયાની ઘટના પ્રકાશમાં આવી છે. કુખ્યાત સન્ની પાજી અને તેના સાગરીતોએ ડેપ્યુટી મેયર અને તેના ભાઈ પર હુમલો કર્યો. જામનગર રોડ પર આવેલા સન્ની પાજીદા ઢાબામાં મોડી રાત્રે મારામારીની ઘટના બની હતી. બબાલ થતા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરાઈ હતી. જોકે હજુ સુધી એક પણ પક્ષે પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. પોલીસે મારામારી કરનારા 2 શખ્સની અટકાયત કરી લીધી છે. બંને પક્ષે કઈ બાબતે મારામારી થઈ હતી તેનું કારણ હાલ તો અકબંધ છે.
રાજકોટમાં ડેપ્યુટી મેયર ઉપર હુમલો થવાની ઘટના છે તે સામે આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. અહીંયા આ સમગ્ર બનાવ છે તે બન્યો હતો. હાલ પોલીસ પણ છે તે ઘટના સ્થળે પહોંચી છે અને હાલ સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરવામાં આવી રહી છે. જ્યારે સનીપાજી કા ધાબા જે જામનગર રોડ ઉપર આવેલું છે, આ સનીપાજી કા ધાબાના જે માલિક છે, રેસ્ટોરન્ટના માલિક છે, તેમના દ્વારા આ પ્રકારનો હુમલો છે તે કરવામાં આવ્યો હોવાની ઘટના છે હાલ તો ચર્ચામાં આવી રહી છે. જ્યારે નરેન્દ્રસિંહ છે ડેપ્યુટી મેયર, તેમને પણ ઈજા પહોંચી છે. હાલ જે કહી શકાય છે કે જે આ ઘટના બાદ તમામ લોકો જે સારવારમાં છે, પરંતુ હજુ સુધી આ મામલે પોલીસ દ્વારા કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. પરંતુ ડેપ્યુટી મેયર ઉપર હુમલો થવાની ઘટના સામે આવ્યા છે, જેને લઈને ચકચારી મચી જવા પામી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સનીપાજીના ધાબા ઉપર આપણે આવ્યા છીએ. હાલ જે અલગ અલગ વાહનો છે તેમાં તોડફોડ સહિતની જે વસ્તુઓ છે તે જોવા મળી રહી છે. ખુરશીઓ છે તે ઊંધી વળી ગઈ છે. ધાબા ઉપર મોટા પ્રમાણમાં મારામારી થઈ હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે. હાલ તો આ બંધ છે, એ ધાબા છે તે બંધ કરવામાં આવ્યું છે અને પોલીસનો બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યા છે. પરંતુ ડેપ્યુટી મેયર ઉપર હુમલો થવાની ઘટના છે તે સામે આવી છે, જેને લઈને પણ ચકચાર મચી જવા પામી છે. સની પાજી અગાઉ પણ આ પ્રકારના ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યા હતા. સાહેબ, તમે અહીંયા આવ્યા છો, શું છે મામલો અહીંયા?
હું તો અત્યારે જ આવ્યો, મારી શિફ્ટ ચેન્જ થઈ ને એટલા માટે. રાતની તો ખબર નથી આપને કાંઈ હજી.
ફરિયાદ કઈ થઈ છે? શું છે કઈ?
કોઈ ખબર નહીં, તમારા સાહેબને ખબર નહીં.
તો તમે ખાલી તપાસ માટે આવ્યા છો?
ના, અમે તો અત્યારે બંદોબસ્ત માટે આવ્યા છે.
બંદોબસ્ત અહીંયા બંદોબસ્ત લગાવ્યો છે અને બંધ કરી દીધો.
હા, બંધ છે, રાતનું બંધ છે, આ બધું બંધ ગયું. એ હવે રાતે તો ની તો બહુ ખબર નથી મને કઈ. અમારે નહીં, આગળનું એ ખબર નથી.
મર્ડર બર્ડર કઈ થયું છે એવું કઈ છે? જે પ્રમાણે બંદોબસ્ત છે પોલીસનો તે લગાવવામાં આવ્યો છે, પરંતુ કઈ પ્રકારની ઘટના બની છે તે હજુ પણ જે સ્પષ્ટ છે તે સામે નથી આવી રહ્યું. પોલીસ ફરિયાદ થઈ છે કે કેમ તે પણ હજુ નથી જોવા મળી રહ્યું છે. પરંતુ આ જે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, હાલ જે વાહનો છે તે ઊંધા પડી ગયા છે, ખુરશીઓ છે તે પણ તોડવામાં આવી છે, મોટા પ્રમાણમાં તોડફોડ પણ થઈ છે. જ્યારે ડેપ્યુટી જે મેયર છે નરેન્દ્રસિંહ સહિતના લોકો છે તે અહીંયા આવ્યા હતા અને જે સામે પક્ષે સની પાજી છે તેઓ અને તેમના જે અલગ અલગ સાગરીતો દ્વારા હુમલો છે તે કરવામાં આવ્યો હતો. પરંતુ જે પ્રમાણે પોલીસ દ્વારા સ્પષ્ટતા થશે ત્યારબાદ જ આખો મામલો શું છે તે સામે આવશે. હાલ તો સની પાજીના ધાબા છે ત્યાં પોલીસ બંદોબસ્ત છે તે લગાવવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી કોઈ પણ મામલાની સ્પષ્ટતા છે તે થઈ નથી. કેમેરામેન ધવલ સાથે ભાવેશ સુંદરવા, VTV news, Rajkot.